નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે આવતા મહિને એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર જે મળવાપાત્ર જથ્થો છે, જે તહેવારો નિમિત્તે, જન્માષ્ટમી નિમિત્તે જે વધારાનું અનાજ આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર ચોવીસ મહિનામાં જે AAY એટલે કે અંત્યોદય કાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે એમની વિગત જાણીએ તો સૌપ્રથમ ઘઉં આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને વીસ કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, જે આ મહિને તુવેર દાળ પણ આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ આખા ચણા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો અને એના તમારે એક રૂપિયો આપવાનો રહેશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને જે તુવેર દાળ અને આખા ચણા જે ગયા મહિને આપવામાં આવ્યા નહોતા, તો આ મહિનાની અંદર આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ એ અંત્યોદય કાર્ડ ધારકોને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ, જો ત્રણ વ્યક્તિ હોય તો રેશન કાર્ડની અંદર ત્રણ વ્યક્તિ હોય તો ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને ત્રણ કરતાં વધુ વ્યક્તિ હોય તો કાર્ડ દીઠ એક કિલો અને જે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ સિંગતેલની, તો સિંગતેલ પણ આ મહિનામાં જે જન્માષ્ટમી જેવા તહેવાર નિમિત્તે આ મહિનામાં સિંગતેલ પણ આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે જે તહેવાર નિમિત્તે અને એના તમારે સો રૂપિયા આપવાના રહેશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને જે તહેવાર નિમિત્તે વધારાનું જે ખાંડ આપવામાં આવશે અને સિંગતેલ પણ આપવામાં આવશે. તો ખાંડ એક કિલો વધારાની આપવામાં આવશે અને એક કિલો તેલ આપવામાં આવશે. તો તહેવાર નિમિત્તે આ બે કિલો જે વધારાનું અનાજ આપવામાં આવશે અને આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને ટોટલ સાત વસ્તુ જે મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ કે જે આવતા મહિને ઓગસ્ટ મહિનામાં જે N F S A, A P L, B P L ration card ધારકો છે એમને મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં જે બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે અને અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ પંદર કિલો આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે N F S A, A P L, B P L ration card ધારકોને ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા જે A P L, B P L ration card ધારકોને વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, જે તુવેર દાળ છે જે N F S A, A P L, B P L ration card ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે કિલોએ પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ જે આખા ચણા છે જે એક કિલો આપવામાં આવશે કાર્ડ દીઠ અને એના તમારે એક કિલોના ત્રીસ રૂપિયા આપવાના રહેશે.
ત્યારબાદ મીઠું જે N F S A A P L B P L ration card ધારકો છે તેમને એક કિલો આપવામાં આવશે અને એ તમને માત્ર એક રૂપિયાની અંદર જે એક કિલો મીઠું આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ છે જે BPL રેશનકાર્ડ ધારકોને જ આપવામાં આવશે, APL રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે નહીં. તો BPL રેશનકાર્ડ ધારકો છે એમને ખાંડ જે આવતા મહિના જે ઓગસ્ટ મહિનાની અંદર ત્રણસો પચાસ ગ્રામ જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને વધારાની એક કિલો જે તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ આપવામાં આવશે. તો NFSA નહીં પરંતુ BPL રેશનકાર્ડ ધારકોને જે ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ પ્લસ એક કિલો જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એક કિલો વધારાની ખાંડ આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ જે તહેવાર નિમિત્તે સિંગતેલનું પણ વિતરણ કરવામાં આવશે, તો સિંગતેલ એ APL અને BPL બંને રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે અને એ તમારે એક કિલો આપવામાં આવશે અને તમારે એના તમારે એક કિલોના જે સો રૂપિયા આપવાના રહેશે. તો આવી રીતે તહેવાર નિમિત્તે જે BPL રેશનકાર્ડ ધારકો છે એમને વધારાની એક કિલો ખાંડ અને સિંગતેલ છે જે APL અને BPL બંને રેશનકાર્ડ ધારકોને એક લીટર અથવા તો એક કિલો સિંગતેલ આપવાનું આપવામાં આવશે અને એને તમારે સો રૂપિયા આપવાના રહેશે. તો આવી રીતે ઓગસ્ટ મહિનાની અંદર જે તહેવાર નિમિત્તે A P L, B P L, N F S A ration card ધારકોને ટોટલ સાત વસ્તુ મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં અને ચોખાનું જે વિનામૂલ્યે વિતરણ અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ અને તેલનું, તુવેરદાળ વગેરેનું રાહત દરે વિતરણ, એમાં બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત ફિંગર આપીને પોતાનું અનાજ મેળવી લેવાનું રહેશે. તો જે રેશનકાર્ડ ધારકો છે તેમને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં અને ચોખાનું જે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવતું હોય છે અને રાજ્ય સરકાર દ્વારા જે ખાંડ અને તહેવાર નિમિત્તે તેલ અને જે તુવેર દાળનું પણ વિતરણ કરવામાં આવશે. તો આ બંને વિતરણ અલગ અલગ હોવાથી તમારે જે રેશનકાર્ડ દ્વારા તમારે જે રાશન મેળવવા માટે બે વાર ફિંગર આપવું જોશે, બે વાર અંગૂઠા આપવાના રહેશે અને તમારું રાશન એ મેળવી લેવાનું રહેશે.